બનાસકાંઠામાંથી વાવ-થરાદ જિલ્લાને સમર્થન આપવા મુદ્દે ભાભર અને સુઈગામ તાલુકામાંથી મોટા પ્રમાણમાં અરજીઓ પ્રાંત કચેરીએ મામલતદારને સોંપવામાં આવી. બનાસકાંઠા જિલ્લામાંથી વાવ થરાદને નવો જિલ્લો જાહેર કરાયો ત્યારથી વિરોધના સૂર ઉઠતા જિલ્લા કલેક્ટરે ત્રીસ જાન્યુઆરીએ જાહેરનામું બહાર પાડી નાગરિકોને પોતાનો મત રજૂ કરવાની તક આપી હતી, જેમાં શનિવારે સુઈગામ તાલુકામાંથી છેલ્લા દિવસે પંદર હજાર સાતસો જેટલા સમર્થન પત્રો વાવ-થરાદ જિલ્લાના સમર્થનમાં આપવામાં આવ્યા છે.
આજે ભાભર તાલુકાના તમામ આગેવાનો પ્રાંત કચેરી સુઈગામ મુકામે ભાભર તાલુકાના પંદર હજાર સાતસો જન સમર્થન વાળા જ્યારે આવેદન અમે પત્રો લઈને આવ્યા છીએ કે જેના બધાને સમર્થન છે, એવા પંદર હજાર સાતસો લેટર પત્રો સાથે આજે સુઈગામ પ્રાંત ઓફિસર સાહેબને આજે આવેદન આ પત્રો આપવા માટે અમે ભાભર તાલુકાના તમામ આગેવાનો અહીં ઉપસ્થિત રહ્યા છે, જે આપણે દ્રશ્યમાન થઈ રહ્યા છે. અને અમે બધા ભાભર તાલુકાના દરેક ગામે ગામથી કોઈ સહકારી મંડળી હોય, સેવા સહકારી, દૂધ મંડળી, તમામ સહકારી મંડળીઓ, તમામ એનજીઓ, તમામ તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતના તમામ આગેવાનો ગામે ગામથી એક એક ગામ એવું છે કે ત્યાંથી દરેક ઠેકાણે જનસંપર્કન જન આપણે સમર્થન મળી રહ્યું છે. અને એક એક ગામના લોકોએ આ આવેદન પત્ર, અમે આવેદન પત્ર નહીં પણ અમારું જન સમર્થન પત્રો લઈને અમે આવ્યા છીએ, ત્યારે પંદર હજાર સાતસો જન સમર્થન પત્રો સાથે ભાભર તાલુકાના આગેવાનો આજે સુઈગામ પ્રાંત ઓફિસરને અમે અર્પણ કરી.
ના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા સંગઠનના પ્રમુખ આદરણીય શ્રી સી આર પટેલ સાહેબ અને આપણા સૌના નેતા અને ગુજરાત વિધાનસભાના યશસ્વી અધ્યક્ષ આદરણીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો આભાર માનીએ છીએ. અને સમગ્ર ભાભર તાલુકો એ આજે માત્ર ને માત્ર વાવ થરાદ જિલ્લાને સમર્થન આપે છે. વાવ એક ઉભરતું ધીકતું શહેર છે અને સમગ્ર ભાભર તાલુકાનું સમર્થન છે. ભાભર તાલુકે ક્યારેય કોંગ્રેસની રેલીને સમર્થન આપ્યું નથી. એમણે આપેલો બંધ સતંદર નિષ્ફળ ગયો હતો. એનો અર્થ જ એ છે કે ભાભર તાલુકાની અઢારે આલમનું જન સમર્થન એ વાવ થરાદ જિલ્લાને છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
મોટી સંખ્યામાં રેલી યોજી હતી, સાથે સમર્થન પત્ર, સહકારી સંસ્થાઓ, બાકીના એનજીઓ, ગ્રામ પંચાયતો, આખા સુઈગામ તાલુકાના બધા આગેવાનો મળી મોટી સંખ્યામાં રેલી કરી. કાલે પણ સમર્થન આપ્યું હતું. આજે વ્યક્તિગત જાણે લગભગ મારા હિસાબે દસ બાર હજારથી પણ વધારે લોકોએ સમર્થન આજે આપ્યું. એ બધા સમર્થન પત્રો અમે પંદર હજાર ટોટલ પંદર હજાર સમર્થન પત્રો અમે આજે અહીંયા સુઈગામ પ્રાંત ઓફિસે આપ્યા છે.
વાવ થરાદ નવા જિલ્લાના સમર્થનમાં અમે સુઈગામ તાલુકાના પત્રો, સમર્થન પત્રો પંદર હજાર સાતસોથી પણ વધારે અહીંયા પ્રાંત સાહેબને સમર્થન પત્રો રજૂ કર્યા છે. અને સુઈગામ તાલુકામાંથી આજે કોઈ સિંગલ વ્યક્તિ પણ વિરોધ નથી કરતું.